નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. કામરેજ તાલુકામાં ગણપતિ વિસર્જન ખૂબ જ ઉત્સાહ સાથે ઠેર ઠેર મનાવવામાં આવે છે. કૃત્રિમ તળાવો સહિત માટીના ગણપતિજીનું આ વખતે વધારે ચલણ રહ્યું હતું. સુરત જિલ્લાના તાલુકામાં વિસર્જન વખતે પોલીસ તંત્ર, હોમગાર્ડના જવાનો સહિતની ઠેર ઠેર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ગણેશજીના વિસર્જન માટે નવી પારડી ગ્રામ પંચાયત દ્વારા કૃત્રિમ તળાવનું આયોજન કરવામાં આવ્યું હતું. નવી પારડી, કઠોર, વેલંજા, અંત્રોલી, કન્યાસી, પીપોદરા, જીઆઈડીસી વગેરે ગામડાઓમાંથી ગણેશજીને વિસર્જન માટે નવી પારડી કૃત્રિમ તળાવમાં કરવા માટે લાવવામાં આવ્યા હતા. અંદાજે 80થી વધુ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. વિસર્જનના દિવસે ડીજેની તાલે ઉત્સાહભેર ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવ્યો હતો. સફિયુનિસા, AB48 news, Kamrej.